हर समस्या की deadline, headline news, बिंदास, बेधड़क।
કરજણ તાલુકાના સાસરોદ ગામે હાઈસ્કૂલ ચેરિટી કમિટીને વકફ બોર્ડ કમિટી દ્વારા બરખાસ્ત કરવામાં આવી છે. ફરિયાદી દ્વારા મુસ્લિમ કમિટી ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ કરાયા હતા, જેને લઈને હાઈસ્કૂલ ચેરિટી કમિટીને બરખાસ્ત કરવામાં આવી છે. કરજણ તાલુકાના સાસરોદ ગામના એક જાગૃત નાગરિક અને અરજદાર સઈદ ઇસ્માઇલ દીવાનમે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે હજરત પીર મિયાજી દાદાની દરગાહની જમીન ઉપર મુસ્લિમ કમિટીએ છેલ્લા ઘણા વર્ષોથી કબજો કર્યો છે અને એક તરફ પ્રાઇમરી હાઈસ્કૂલ તેમજ એક તરફ પેટ્રોલ પંપ કોઈ પણ જાતની પરમિશન વગર બાંધ્યો છે અને હાઈસ્કૂલમાં ઘણા વર્ષોથી કોઈ પણ જાતનો હિસાબ કિતાબ વકફ બોર્ડને નથી બતાવ્યો તેવા આક્ષેપ કર્યા છે. અરજદારે આ બાબતે આરટીઆઈ દ્વારા જવાબ માંગતા જે તે સમયે તલાટીને કાનૂની જોગવાઈ મુજબ દંડ પણ કરવામાં આવ્યો હતો. આ બાબતે વકફ બોર્ડને જાણ થતાં વકફ બોર્ડે સાસરોદ હાઈસ્કૂલની મુસ્લિમ કમિટીને બરખાસ્ત કરતા સમગ્ર સાસરોદ ગામમાં ચકચાર મચી ગઈ છે. જ્યારે મીડિયા સમક્ષ મુસ્લિમ કમિટીના પ્રમુખ અય્યુબભાઈ બાબરા પાસે આ બાબતે ખુલાસો માંગતા તેઓએ જણાવ્યું કે સાસરોદ પૈકી 706 સર્વે નંબર જે તે વખતે સાસરોદ સ્કૂલ તેમજ સાસરોદ પ્રાઇમરી હાઈસ્કૂલ આવેલી છે તે જમીન 1972માં અલીશાના પિતા ઇદ્રીસ દીવાને, જેમને સાસરોદ મુસ્લિમ કમિટીને કલેક્ટરના હેઠળ જમીન આપી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ મુસ્લિમ કમિટી વહીવટ કરી રહી છે. હિસાબ કિતાબમાં કમિટીના 16 સભ્યો સાથે આશરે 7 માસ અગાઉ હિસાબ કિતાબ આપ્યો છે, પરંતુ આ મુસ્લિમ કમિટીને જાણ ન હતી કે વકફ બોર્ડને પણ હિસાબ આપવો પડે છે, તે તેમની મૂર્ખામી હોઈ શકે તેમ જણાઈ આવે છે. હવે મુસ્લિમ કમિટીએ ભેગા થઈને શુક્રવારે મસ્જિદ પાસે ગામની રૂબરૂમાં હિસાબ કિતાબ આપશે તેમ જણાવ્યું હતું, પરંતુ મર્યા પછી દર્દીની સારવાર કરે તેવું કામ જણાઈ આવે છે. હવે તો વકફ બોર્ડે હવાલો લઈ લીધો છે અને તેનો હવાલો નદીમભાઈ બીગીને વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે.
એકચ્યુઅલી સાસરોદ 706 જે પૈકી બે છે એ સાસરોદ હાઈસ્કૂલ અને સાસરોદ પ્રાઇમરી સ્કૂલ એમાં આવેલી છે અને એ જમીન 1972ની અંદર અલીશાના ફાધર યા પિતા જેમને ઇદ્રીસા દિવાન, જેમને સાસરોદ મુસ્લિમ કમિટીને કલેક્ટરની સિગ્નેચરની હાથે જમીનનો વહીવટ આપેલો છે અને સાસરોદ મુસ્લિમ કમિટી ત્યાર પહેલાંથી જ આનો વહીવટ કરતી આવેલી છે અને ઇદ્રીસા દિવાનના કીધા પછી ત્યાં સાસરોદ મુસ્લિમ કમિટી આનો ખાસ વહીવટ કરી રહેલી છે. એમાં કોઈને કોઈ જાતની અમે જાણી જોઈને કશું લીધેલું નથી.
અને એવો પણ અરજદારના આક્ષેપો છે કે કોઈ જાતના હિસાબ કિતાબ નથી અને આ ટ્રસ્ટી એમને માનમૂકી ચાલી રહી છે.
જી જી હા, હવે હિસાબ કિતાબની વાતમાં એવું છે કે અમે એકચ્યુઅલી મારા જે સભ્યો છે એ 16 સભ્યોને આજથી લગભગ 6-7 મહિના પહેલાં મેં બોલાવીને આ જ ઓફિસની અંદર આખો હિસાબ આપેલો હતો, પણ અમે અત્યારે ગામમાં હિસાબ નહોતો આપેલો. પણ આ રવિવાર, આ શુક્રવારે અમે એવું વિચારેલું છે કે અમે બધા જ હિસાબો એ સ્કૂલને લગતા એ બધા હિસાબો મસ્જિદના બોર્ડ પર મારી દેવાના છે અને જેને બી એના વિશે કોઈ બી પૂછતાછ કરવી હોય યા એના અનુસંધાનમાં કોઈ બી તકલીફ હોય તો એ શાળામાં આવીને પૂછતાછ કરી શકે છે.
અને એવા બીજા પણ આક્ષેપ છે કે વહીવટદાર જે હાઈસ્કૂલના બી હાલ ચાલી રહ્યા છે તે વકફ બોર્ડમાં અરજી કરતા વકફ બોર્ડે ફગાવી દીધા છે અને બીજા વકફ બોર્ડના વહીવટદાર જે ચલાવશે એને હાલ અભી નિમણૂક કરવામાં આવ્યા છે.
જી હા, વકફ બોર્ડ એક સંસ્થા છે, એક ન્યાયાલય છે જેવું સમજો. એને અમને એવો ઓર્ડર દીધેલો છે કે ભાઈ, અમારા હુકમથી તમે અત્યારે આ સાસરોદ હાઈસ્કૂલનો વહીવટ અને સાસરોદ પ્રાઇમરીનો વહીવટ છોડી દો અને અમે અમારા વહીવટદારોને મૂકીએ છીએ. એટલે અમારે એકચ્યુઅલી જોવા જાય તો અમે બી તો આના વહીવટ કરતા જ કહેવાય, કેમ કે 706 એ અમારા ચેરિટીમાં આવી પીટીઆરમાં બોલે છે, એટલે એનો વહીવટ અમારી પાસે બી હોવો જોઈએ. પણ કંઈ નહીં, એમનું માન અને સન્માન રાખીને એમને ઇજ્જત આપીને અમે આ વહીવટ આપેલો છે અને એ લોકો એનો વહીવટ ખરેખર જોવે છે.
એવો આક્ષેપ છે કે આગળ પણ તોસીફભાઈ વોરા તરફથી તપાસ થઈ છે અને વકફ બોર્ડમાં હાલ વહીવટદાર નિમાયેલા છે, પણ એ લોકો ટ્રસ્ટી જૂના લોકો આપતા નથી, એમ એવો આક્ષેપો છે.
ના ના, તોસીફભાઈ તો એક જ વખત અમને મળેલા હતા અને સાસરોદ પેટ્રોલ પંપની ઉપર જ્યારે એમની છેલ્લી મુલાકાત અમારે થઈ હતી ત્યારે એમને દીવાનની અરજી વિશે અમને વાત કરેલી હતી અને એવું કીધેલું હતું કે તમને જરૂર પડશે ત્યારે ગાંધીનગર બોલાવીશું, તમે આવજો. તમે કીધેલું કે અમે આવીશું, બસ. ત્યાર પછી અમારે તોસીફભાઈ જોડે બીજી કોઈ મુલાકાત નથી થઈ.
હાલ તમે સોંપવા તૈયાર છે વકફ બોર્ડના વહીવટદાર?
ના ના, અમે વકફ બોર્ડને વહીવટદાર અત્યારે નથી સોંપી શકીએ કે અમે ચેરિટીમાં ચાલીએ છીએ. અમે ચેરિટીની અંદર જઈને આના વિશે બધી માહિતી માંગી લીધેલી છે અને અમને જેમ માહિતી મળશે એમ અમે વકફ જોડે એની ડિસ્કસ કરીશું.
આપણે કરજણ તાલુકા સાસરોદ ગામના અંદર પીર મિયાજી દાદાની દરગાહ આવેલ છે અને દરગાહની સરકારે ઇનામે આપેલી જમીનો છે. તે જમીનોના ઉપર ઘણા વર્ષોથી મુસ્લિમ કમિટીએ કબજા કરેલા છે અને એક ભાગના અંદર પેટ્રોલ પંપ આવેલ છે અને બીજા ભાગમાં હાઈ સ્કૂલ તથા પ્રાઇમરી સ્કૂલ આવેલ છે. તો એક ભાગ જે પેટ્રોલ પંપ છે એ ખાનગી માલિક ગુલામ અહમદ શેઠ અને એમના પુત્ર મિનહાજ પટેલે કબજા કરી રાખેલ છે અને ગેરકાયદેસર પેટ્રોલ પંપ ચાલે છે. તેની કોઈ પણ જાતની પરમિશન પણ નથી, એને નથી અને સત્તાધારી અધિકારીઓ ચલાવી રહેલા છે. અને જે હાઈસ્કૂલ છે તે હાઈસ્કૂલના અંદર શિક્ષકોની અદલી બદલી કરે.
પછી શિક્ષકો લેવાના હોય તે વખતે આ પ્રમુખોને લાખો રૂપિયાની સોદાબાજી થાય છે. અને ઘણા વર્ષો થયું, કોઈ પણ જાતના હિસાબ કિતાબ નથી વકફ બોર્ડને એમણે આપેલા, કે એમાં બાંધકામ કરવામાં કોઈ પરમિશન પણ લેતા નથી. અમે આરટીઆઈ પર એક વખત આપેલી, તો આરટીઆઈમાં તલાટીનો દંડ થયેલો, તે છતાંય હજુ અમને માહિતી નથી મળી. અને આ પ્રમુખ તો એટલા બધા માથાભારી છે કે સરકારી જમીનના ઉપર હું કબજા કરેલા છે ને તેવી મદ્રસાનું બહાનું બનાવીને ભાડું એડાએ પોતે લઈને એમના તિજોરીયામાં રાખી મૂકે છે. અને આ મુસ્લિમ કમિટીને બરખાસ્ત કરવી એવી અમારી અપીલ છે.
હમણાં હાલમાં વકફ બોર્ડે શું ડિસિઝન લીધું?
હાલમાં તો વકફ બોર્ડ છે તે મુતવલ્લી અને આ જે પ્રમુખ એને બરખાસ્ત કરવાનું લીધેલું છે.
અને હાઈસ્કૂલ?
હાઈસ્કૂલનો વહીવટ વહીવટદારને આપવાનું ડિસિઝન આપેલ છે, લીધેલ છે.
હમણાં હાલ તો વકફ બોર્ડે એ લઈ લીધું, એ કબજામાં લઈ લીધેલું છે.
હવે તો હજુ તો પણ પ્રમુખને આપવાનું અઘરું લાગે જ નહીં થોડું, કે કેમ કે એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવી પડશે તાત્કાલિક, એવું છે. કેમ કે ઘણા વર્ષોનો વહીવટ છે ને કરોડો રૂપિયાનું કૌભાંડ છે આ.
તમારી પાસે પ્રૂફ છે કે વહીવટદાર વકફ બોર્ડમાં ચાર્જ રહ્યો છે?
હા, વકફ બોર્ડમાંથી મારી પાસે નોટિસ આવેલી છે ને ફરિયાદી હું જ છું એટલે.
हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।